અધ્યક્ષ. બાળકો લાલાને પૂછે છે કે અમારે મંડળનું કઈ કામ કરવું પડશે? લાલાએ કહ્યું, કામ કર્યા વિના મંડળ કેમ ચાલે? કામ તો કરવું પડે. બાળકો પૂછે છે કે કનૈયા, મારે શું કામ કરવાનું? લાલાએ કહ્યું, બીજું કોઈ કામ ખાસ નથી. આ ગોપીઓ કેટલા વાગે બહાર જાય છે, કેટલા વાગે ઘરમાં આવે છે, એ બરાબર તપાસ કરીને આવજો, પછી બધું હું તને સમજાવું છું. એક બાળક બોલ્યો કે કનૈયા, મારી માં 4 વાગે બહાર જાય છે અને 7 વાગ્યા પછી ઘરમાં આવે છે. લાલાએ કહ્યું, એવું હોય તો આજે તારા ઘેર આવીને મંડળનું શ્રી ગણેશ આજે જ કરું છે. બાળકે કહ્યું, મારી માં તો 7 વાગ્યા પછી આવે છે, કનૈયા મારા ઘેર આવે છે. લોકો કે છે શ્રી કૃષ્ણ ચોરી કરે છે. આ ચોરીની કથા છે. જે જગતનો માલિક છે, જે ઈશ્વર છે, એ ચોરી કેવી રીતે કરી શકે? ગોપીઓ શ્રી કૃષ્ણને તન મન ધન સર્વસ્વ અર્પણ કરે. ગોપીના ઘરમાં જે કઈ છે તે બધું શ્રી કૃષ્ણના માટે છે, શ્રી કૃષ્ણનું છે. જે ગોપીએ સર્વસ્વ ભગવાનને અર્પણ કર્યું છે એ ગોપીના ઘરમાં જઈને થોડું માખણ આરોગે એ કઈ ચોરી કરી કહેવાય? સુખદેવજી મહારાજ ગંગા કિનારે ગોપીઓની પ્રશંસા કરે છે. રાજન, તને હું શું કહું, જગતનું આકર્ષણ શ્રી કૃષ્ણ કરે છે, શ્રી કૃષ્ણનું આકર્ષણ ગોપી પ્રેમ કરે છે. ગોપીઓનું જીવન અતિ શુદ્ધ છે, ગોપીઓનો પ્રેમ એવો છે કે શ્રી કૃષ્ણને ગોપીઓના ઘરનું માખણ ખાવાની ઈચ્છા થાય છે. ભગવાનની ભક્તિ એવી રીતે કરો કે ભગવાનને તમારા ઘરનું ખાવાની ઈચ્છા થાય. જ્યાં અતિશય પ્રેમ છે, જ્યાં અતિશય પવિત્રતા છે, ત્યાં ભગવાન આરોગ્ય છે. ગોપી પ્રેમ શ્રી કૃષ્ણનું આકર્ષણ કરે છે. લાલાને ઘરનું માખણ ભાવતું નથી, ગોપીઓનું માખણ ભાવે છે. આ શુદ્ધ પ્રેમની કથા છે. લૌકિક દૃષ્ટિથી વિચાર કરો તો પણ આ ચોરી નથી, અલૌકિક દૃષ્ટિથી વિચાર કરો તો ચોરી નથી. શ્રી કૃષ્ણ તો જગતના માલિક છે, માલિક કેવી રીતે ચોરી કરી શકે? લૌકિક દૃષ્ટિથી વિચાર કરો તો પણ ચોરી નથી. ગોપી પોતાનું સર્વસ્વ શ્રી કૃષ્ણને અર્પણ કરે છે. જે ગોપીએ સર્વસ્વ અર્પણ કર્યું છે એના ઘેર જઈને થોડું માખણ આરોગે એ ચોરી નથી.
ગોપીનો દીકરો કનૈયાના મંડળમાં છે અને કનૈયાને કહે છે કે મારા ઘેર તું આવજે, મારી માં 7 વાગ્યા પછી ઘરમાં આવે છે. ગોપીનો દીકરો એટલે ઘરનો માલિક જ કહેવાય ને, તે ઘરનો માલિક લાલાને આમંત્રણ આપે તો માલિક સાથે બધા આરોગે એટલે કે ચોરી કરી કહેવાય. લૌકિક દૃષ્ટિથી પણ આ ચોરી નથી, અલૌકિક દૃષ્ટિથી પણ આ ચોરી નથી, આ શુદ્ધ પ્રેમની કથા છે. ગોપીઓનો રોજનો નિયમ છે, પ્રાતઃકાલમાં મંગળાના દર્શન કરવા માટે આવે અને ત્યારે યશોદા માને લાલાની એક એક મધુર લીલા સંભળાવી.
વત્સાન મુંચન ક્વચિદ સમયે ક્રોશ સંજાત હાસા. સ્તે.